નમસ્કાર, હું શ્વેતા, હેડલાઇન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની 20 મોટી ખબરો પર. આતંકીઓનો પીછો કરનારા 5 બહાદુર જવાન સહિત જમ્મુ કાશ્મીરના ડોડામાં ભયાનક એન્કાઉન્ટર. ટ્રમ્પ રાષ્ટ્રપતિ ઉમેદવાર તરીકે સિલેક્ટ થયા, કાને પાટો બાંધીને પાર્ટી કન્વેન્શન સેન્ટર પહોંચ્યા. ઉપરાષ્ટ્રપતિ પદ માટે ટ્રમ્પના વિરોધી રહેલા ડેવિડ વેન્સના નામની જાહેરાત. બિહારમાં વીઆઈપી સુપ્રીમો મુકેશ સાહનીના પિતાની હત્યા, ગામના મકાનમાંથી મૃતદેહ મળ્યો. તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરાઈ, ઘરમાં એકલા જ રહેતા હતા. કેજરીવાલ જેલમાં જ રહેશે, જામીન નહીં મળે. 7 ઓગસ્ટે હાઈકોર્ટમાં આગામી સુનાવણી. ઈડીએ નીચલી કોર્ટના નિર્ણયને પડકાર્યો હતો. કેદારનાથમાંથી 228 કિલો સોનું ગાયબ, શંકરાચાર્યએ ફરી ઉઠાવ્યો કૌભાંડનો મુદ્દો. રાજ્યસભામાં ભાજપની તાકાત ઘટી, એનડીએને બહુમતીમાં 4 મતની ઘટ. ચોમાસાની ખરી મજા તો ડાંગમાં જ આવે, પ્રકૃતિ પ્રેમી પર્યટકોની પહેલી પસંદ ડાંગનો ગીરાધોધ. આજે વિશ્વ સાપ દિવસ, ગુજરાતમાં દર મહિને 505થી વધુ વ્યક્તિને કરડે છે સાપ. આજે 9 જિલ્લામાં રેડ એલર્ટ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા તોફાની બેટિંગ કરશે. ગુજરાત પર એક સાથે 4 સિસ્ટમ સક્રિય. 10 વર્ષની ઉંમરે બંને હાથ કપાયા. સુરતના દિવ્યાંગે મોઢા પગથી 2000 પેઇન્ટિંગ બનાવ્યા. પીએમ મોદી પણ અચંબિત થયેલા, વિદેશમાં લાઈવ કોન્સર્ટ કરે છે. ડાયમંડ સિટીમાં ડાયમંડ મંદી, સોનાના ભાવ વધતા ગોલ્ડ પ્લેટેડ ડાયમંડ જ્વેલરીની માંગ ઘટી. 4 મહિનાથી મંદી, હજુ એક મહિનો સુરતીઓને મુશ્કેલી પડશે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળો ફાટ્યો, સિવિલમાં દર્દીઓ ઉભરાયા. પહેલા 500 દર્દી આવતા હતા, હવે 700થી વધુ કેસ નોંધાઈ રહ્યા છે. અનંત અંબાણીના લગ્નમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી વડોદરાના યુવકે આપી હતી, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યો. ગરમીનો પારો 5.6 ડિગ્રી ગગડ્યો. વડોદરામાં વાદળિયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે વરસેલો વરસાદ, 5 દિવસ સુધી વરસાદની આગાહી. વડોદરામાં બ્લુ જર્સીમાં હાર્દિક પંડ્યાનો વિક્ટરી રોડ શો. બીએમડબલ્યુમાં એન્ટ્રી, 2 કલાક ખુલ્લી બસમાં લોકોનું અભિવાદન ઝીલ્યું. ગુજરાતીમાં સંબોધન કરી રોડ શો પૂર્ણ કર્યો. વડોદરાના નટરાજ એન્કલેવના ફ્લેટમાં બહારની યુવતીઓ અને 8થી 10 લોકો દારૂ પીવે છે. પોલીસને કોલ મળતા 3ની કરી ધરપકડ. છાયાપુરી રેલવે સ્ટેશન પર આર્મીનો જવાન 101 દારૂની બોટલ સાથે ઝડપાયો. હિના ખાને કેન્સર સામે સંઘર્ષ કરતા કામ શરૂ કર્યું. કેટરીના કૈફની પ્રેગ્નન્સીની અફવાને વિકી કૌશલે રદિયો આપ્યો, કહ્યું અત્યારે બેડ ન્યૂઝ ફિલ્મનો આનંદ માણો, જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે હું સારા સમાચાર પણ શેર કરીશ. ડ્રગ્સ કેસમાં એક્ટ્રેસ રકુલપ્રીતના ભાઈની ધરપકડ, 2 નાઇજીરિયન સહિત 5 અરેસ્ટ, હૈદરાબાદમાં વેચવા આવ્યા હતા. તો આ હતી દેશની 20 મોટી ખબર. જોતા રહો headline news. નમસ્કાર.